એટલે હુએ હુએ એક વિડીયો બનાવશે.
અલ્યા ફોન તો જબર છે હો. આવો જે હાડો બનાય કાઢો તા.
હડો બનાવી દો તાર આપણે બે નો.
આરી બુટર રાસ્તા લાગશે તો બનાવી નાખો.
હા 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 બનાવી દો.
એટલે જોરદાર આવે રિઝલ્ટ તો જો.
એ કેવું આવ્યું એ આ અડધું સફરજનમાં કેવું આવશે તો?
અલ્યા વાત જ ઉડી, વાયરલ થઈ જા વાયરલ રાતો રાત.
જાણે અડધું સફરજન આપણે બેન લેવાનું.
સડા જેવો હે હવે.
સડા દે સડા દે. એ સડી ગયો.
બસ સડી ગયો. ફોન તો જબર હે હો.
હમ
આપણે એપલ લેવા ચાલ આવો કે
હડો હવે હડો લૂંટમાટ કરવા જવાનું, એપલ નો લેવા જવાનું.
અલ્યા આપણે નાની મોટી પેલા લૂંટ કરો અને પાછા મોટી કરી નાખો વળી.
નાની મોટી ના કઈ સીધી મોટી જ કરવાની હોય, અડધું સફરજન લાવવાનું હોય.
ના નાની તો કરવી પેલા એક એક બે નાની કરો અને પાછા ગમે એવું હોય ને ગમે એ એસ વાય જેડ પછી એને લૂંટ કરી ના આવે ભમાઈ કાઢો એને.
ના પેલા મોટી. હા
હેડો
સારું હેડો.
પેલા તો એને હાથમાં
બસ આ ગામની શેરી હે ને એટલે બહુ માણસો આવશે, એટલે આપણે હોય ઉભા રહો.
હારો આમ પેલી પેલી જેમ કર્યો ને એવી રીતે તારે પકડવાનું અને હેલીફેર તો જે પૈસા ના આવે ને એને પેલા પેલા તો બરોબર નો ભમાવો હે અને પછી આગળ વાત જ કરવી.
હા
હેડો તાર આટલે આપણે શાંતિ જો બે જોડો.
હા આપણે હોય હંતી દો. પકડો બોસ, બોસ પકડો.
એ ઉભા રે ઉભા રે. ઓને તો હું હાલત મારી તારા કે
આ પેલું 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 મોમેલો
કોને પૂછીને તો આ એરિયામાં આવ્યો? પૈસા લાય પૈસા લાય.
માર પાસે નહીં, મન મેળામાં વાપરવા આલ્યા હે, મેળામાં વાપરવા આલ્યા હે
હે ઓમ તાકે
કેટલા?
સો રૂપિયા.
ઓમ તાક. હે મેળા વાપરવા આલ્યા પૈસા લાય.
હા, નહીં આલો.
હા કોઈ દેતો
બસ કશું નહીં. છોડ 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 પડા રમતોડિયા રમાલ પકા તું પૈસા પકડ.
કોઈ દેતો નહીં, આ તો હું વાપરી આવીશ.
હે એરિયામાં આવીશ બોલે ઓ ધક્કો ને અને તો તારા બાપ બુદ્ધિ જો ખબર પડી ને તો સમજી લેજે.
રાધો બસ, રાધો રાધો રાધો.
નેકળ એરિયામાં તને તારા બાપને વાત ના પકડ ને મજા નહીં આવે. ઓએ
અને કેસ ના કરતો ને ભમાવો પડશે.
હવે તો હે ને આ તો પચાસ રૂપિયા ના મજા આવે કશું.
કેટલા આયા?
આપણે કોઈ પોટલી ના આવે લે આપણે.
હેડો સાપી આવે, હેડો હેડો સાપી આવે.
હા
સાહેબ, આ જગ્યાએ મારા પૈસા ચોરી થયા હતા અને એવો મને માર્યો હતો ને, તમે હોય તો તમે એક હોત કે મારો
હા હા, હેડો તે આજ તો કે પકડીને એની બુનને હોય એને મારો. હેડો, ચેમણા હતા આટલામાં જ ને.
ચેક કરો જો. આટલામાં ચેક પેલે બાવળીએ ચેક પાડ્યા હતા મેં, છેડે ચેવા પડ્યા હતા.
અરે રે ને આવાના તો અડ્ડા આવે એમ ચોક જ આવે, બાવળિયામાં જ આવ્યા બના.
સાહેબ, પેલું કોણ હે?
ઈરાજ ના હે ને. હેડો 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 હેડો.
ઈજાજ.
બસ એ જબ્બર બન્યો હો, રિઝલ્ટ તો મસ્ત આવે.
આ હતા સફરજન જેવી આવે.
એ
એ આ કોણ આવ્યું?
શું કરો એટલે આવડી ઉંમર થી તમે શું કરો હો? હે,
ના ના,
સાહેબ,
તારું નામ શું હે? હે, તારું નામ શું હે?
આ રહ્યો ને, મને તો મને આ કીધું તો.
નામ તારું. હવે હવે નહીં કરો પણ
ચક્કુ દાદા, ચક્કુ દાદા કરે હે ને?
સાહેબ,
શેર ચક્કુ જેવું ચક્કુ દાદા કરે હે? હે,
હાથ ના ઉપાડો સાહેબ તમે.
શું કરી લેશે એટલે? હે
સાહેબ, મને તો મને પકડીને મારે તો ને મોઢું બતાવીને કે જે કર લે હોય કર લે, મારો.
હે લે,
જા પછી તો
એ કરી તું. એ એ એ એ
એ ચશ્મા લા, ચશ્મા લા, તું મારા ચશ્મા. હાથ ઊંચો કર, હાથ ઊંચો કર.
સાહેબ, મને છોડ્યો સાહેબ.
લો સાહેબ, અલા બોસ, કયો હતો કેસ કરો? એ ઓય ભોરે,
એ તો આ તું બંદૂક પકડ, બંદૂક પકડ ખાલી આમ.
હું રીલ બનાવ સાહેબ, ચેવા મારે ના બોસ.
બસ બસ.
ચશ્મા ચશ્મા બાવ ફેરે. એ બોસ, તું સાહેબ ચશ્મા પકડ કર.
એ તો વાંધો નહીં.
હાથ લે. મને આડી તું હમણાં બાર નાખા, તું બાર નાખ.
યા સસમાનો કોકરો.
એ બોડીગાર્ડ ફટાફટ આય. ધોકો લઈને આ તું લે.
બોડીગાર્ડ બોડીગાર્ડ રૂપિયો
ફોન લઈ ફોન નહીં મળો.
એ તું ભોલા જાય એમ જોડે.
તમે તો કેસ કર્યો હે મેં.
એ બોસ, કેસ કરી છે.
એ ભોલા, આ ગોતાય.
એ ઓય, ઓને પકડ, ઓને પકડ, તું પકડ પકડ એને, પકડી લા તું ખાલી.
અલા આપણે જાય.
આ તું જા,
એ એ એ ઈ અસલી છે,
આ તું જા, ગોળી લાગતા વાર નહીં થાય.
વાજી જાય, મસ્કરી ના કરશો.
તું એ ફટાફટ લા ને.
ઉઠવાડો.
તું પણ તો પકડવા આવે કેજો. તું મને ઓળખતો નહીં, આ તો ખાલી હું એકલો હું. તું આટલો પાવર હે, તું ખાલી મારો બોડીગાર્ડ પકડવા જો, પકડી લાવે કે ના લાવે, પણ તું હવે ધકતો નહીં.
હું તો તચીશ અને પાહો આવીશ.
હજી હજી હું હું બોલે બોલે હે
ના પણ હું આવીશ આવીશ અને તને પકડી લઈશ.
તારા હવે કેટલા બોડીગાર્ડ ને લઈને આ બંકો રહ્યો ને
અલા બંકાને પગમાં પડતો કરીશ.
પકડ.
પકડશે.
અલ્યા એ કેટલો જોતો લ્યા?
બસ ઈ તો હાથમાં ના પણ પતંગ લૂંટીને આવ્યો.
અલ્યા આવું આપણે ના શોભે, આપણે તો ખાલી લૂંટ કરવાનું શોભે.
અને શું કર્યું પેલા?
અલ્યા હું પોલીસ વાળા મારે હવે તો ભલ ભલાઈ ભમાવશું.
સારું હતું નહીં, આપણે હે ને દોડી બેઠી અને પછી જો હારું
હા, અલ્યા દોડી બોડી આપણે છૂટ ના કરે.
ના નાખી દઉં વળી.
હાવ ના છે વળી.
આ પડ્યું તાન લો હડો.
ઓમે હું આપણે વળી હવે એપલ અડધું સફરજન લાવવાનું હોય પછી.
અને હું તો પડ્યું ખેતરમાં તો મારે તો ઠેકાણ ભાગ્યો વળો.
એટલે હવે ઈ જો આવે ને ગમે એને લઈએ ને એટલે એના ઢેસણ ને એના પગ આખા બે બે પાજી નાખવાના છે.
હો હો
રેડી? આ તો ભમાયા વગર નહીં મેલું આવે તો ખાલી જેને જેટલા લઈને આપો હોય એટલા ના દે.
સારું હડો હડો, હું દોડી બાંધી દઉં, બંધ કરી દઉં હડો.